થરાદના કળશ લુવાણા ગામે માતાજીના મંદિરે ભાતીગળ લોકમેળાનો ગઈકાલથી પ્રારંભ થયો હતો, ત્યારે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને આ વખતે મેળામાં પાડો આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. 1 કરોડથી વધુની કિંમતના પાડાને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. થરાદના કળશ લુવાણા ગામે માતાજીના મંદિરે ત્રિદિવસીય લોકમેળાનો ગઈકાલથી પ્રારંભ થયો હતો અને આજે હજારોની સંખ્યામાં લોકો માતાજીના દર્શન કરી મેળો માણવા ઉમટી પડ્યા હતા. ત્યારે આ વખતે લુવાણા ગામના મેળામાં પાડો દરેકનું આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. ત્યારે પાડાના માલિક પરાગ વેલાભાઈ પટેલે કોટડાએ જણાવ્યું હતું કે આ પાડાને જસરાના અશ્વ મેળામાં પંજાબના એક ભાઈએ 1 કરોડ અને 11 લાખ રૂપિયામાં માંગણી કરી હતી, પરંતુ મારે તેને આપવો નથી. કરોડો રૂપિયા આપે છતાં આપવો નથી, કારણ કે બનાસકાંઠા જિલ્લાના દરેક પશુપાલક સુધી આ બ્રીડની ઓલાદ તૈયાર થાય એ મહત્વનું છે અને એ જ મારે એક નામના કમાવી છે. Bureau report, Today Gujarati News.